નાની તમારા નાસ્તામાં બટર સાગ દે પાવાય શું કરે આરુ આરોહી શું કરે તો તે બધું બગાડ્યું આરુ ગાઈસ તો મોર્નિંગ મોર્નિંગ બને છે વઘારેલો રોટલો તો તે રોટલો જો આરોહી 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 ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ હર હર મહાદેવ હેવ યુ નાઇસ ડે કેમ છો આઈ હોપ બધા મજામાં જશે મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે તો ગાય ઉઠી ગયા છે અને ઉઠીને આપણે આવી ગયા છે નાસ્તો કરવા માટે પણ નાસ્તામાં આજે કશું બન્યું નથી કેમ કે આજે તો મતલબ બન્યું પણ મારે તો ચાને બટરે હું ખાઉં છું બીજું બધું નહીં ખાતી એટલે ફ્રેન્ડ્સ ચા ચાલુ આવી ગઈ છું અને આજે મોર્નિંગમાં વઘારનો રોટલો બને છે હમણાં એક મોડશે તો ચાલો ભીગન ટીવી રહીજો લાઇક છે સબસ્ક્રાઈબ કરજો આ લોકો રોટલો પેલો કરી છે કેમ કે પેલું બનશે વધારેનો રોટલો એટલે તે આપણે જ મચાવી પી લઈએ તો મોર્નિંગ મોર્નિંગમાં બને છે વધારેનો રોટલો કરે છે

એમને શીખ્યા વગેરે કશું કામ નથી મને કોઈ બહુ શીખ્યા ચીક કરે ને એ લોકો ગમે મજા જ ન આવે મને

మజా కొడు బా చడి దా અભ્યાસ તો એમાં એવી જ જોઈએ એકદમ મને ના કરવાનું ક્યાં એ હવા આવે છે ઠંડી ઠંડી વાવ અરે બનાવી જ નાખી બાકી જ કહે છે એવી રીતે ચાલે ને એકદમ પછી ના ચાલે બસ થોડી જ ખાલી Buat, buat, buat. पड़े <grabileTO> त

બનેયો છે મમ્મીએ હાલો બની ગયો ચાલો બની ગયો આર मम बोला તો આપણે આવી ગયા છે હોસ્પિટલથી અને હોસ્પિટલથી તડકો હતો તો હું સુઈ ગઈ હતી અને હજી જ ઊભી થઈ છું અને ઊભી થઈને નીચે જવું છે ચાય પાણી કરવા લાઈટ જતી રહી છે થોડુંક બારીશ જેવી મોસમ થઈ ગયું છે જોઈ શકો છો લાગે છે કે બારિશ થોડી વારમાં આવી જશે એટલે આપણે હવે નીચે જવાનું છે ચાય પીવા માટે

તો હાઈ ગાઈસ આપણે આવી ગયા છે ટેરેસ ઉપર અને ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા છ કે હું નીચે હતી ને એટલે પછી ગરમીનો માહોલ છે ઉઠી નાસ્તો કરીને ઉપર આવી ગઈ છું બતાવું છું અત્યારનું વેધર કેવું છે જોઈ શકો છો અત્યારનું વેધર કેવું છે ગાઈસ